Chaitar Vasavaને જામીન મળી ચૂક્યા છે, પરંતુ હાલ તેઓએ નિર્ણય લીધો છે કે તેઓ જામીન પર બહાર નહીં આવે, તેઓ જેલમાં જ રહેશે. પરંતુ આ વચ્ચે જ Varsha Vasava જોડે જ્યારે અમારા સંપાદક તુષાર બસિયાએ વાત કરી તો તેમણે કેટલીક વાત જણાવી. તેમણે શું કહ્યું? જ્યારે છેલ્લી વખત તેઓ ચૈતર વસાવાને મળ્યા હતા ત્યારે ચૈતર વસાવાએ Varsha Vasavaને શું કહ્યું તેને લઈને હું આપની સાથે વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. Varsha Vasava જ્યારે છેલ્લી વખત ચૈતર વસાવાને મળવા પહોંચ્યા હતા ત્યારે ચૈતર વસાવાએ તેમને કહ્યું હતું કે હવે ટૂંક સમયમાં જ હું બહાર આવીશ અને હું બહાર આવીને આપણે જેવી જ રીતે લોકોના કામ કરતા હતા તેવી જ રીતે આપણે કામ કરીશું અને આપણે લોકોના પ્રસંગમાં ભાગીદાર પણ બનીશું. પરંતુ તેમને ખ્યાલ ન હતો ચૈતર વસાવાને કે તેમને જે જામીન મળવાના છે તેમાં એવી શરત હશે કે તેમણે ભરૂચની હદમાં પ્રવેશ ન કરવો. ભરૂચની હદમાં પ્રવેશ કરવા પર ચૈતર વસાવાને પ્રતિબંધ મૂકવાની શરત પર જામીન મળ્યા છે. હવે આ જામીનને લઈને તેઓ આગળ પણ કાર્યવાહી કરશે, પરંતુ હાલ તેઓને આ શરત પર જામીન મળ્યા છે, જેને લઈને Varsha Vasava સાથે જ્યારે અમારા સંપાદક તુષાર બસિયાએ વાત કરી હતા ત્યારે તેમણે જણાવ્યું હતું કે છેલ્લી વખત જ્યારે તેઓ મળ્યા હતા ત્યારે ચૈતર વસાવાએ લોકો સાથે કામ કરવાની વાત કરી હતી અને લોકો માટે જે પ્રસંગ છે તેમાં હાજરી આપીને તેમને મદદ કરવાની વાત કરી હતી. આપ સાંભળો કે Varsha Vasavaએ શું કહ્યું હતું.
છેલ્લે તમારે ચૈતરભાઈ સાથે ક્યારે મુલાકાત થઈ?
અમે જ્યારે ગયા વીકમાં ગયા હતા, એટલે વીકમાં એકવાર મળવાનું હોય છે, ગયા વીકમાં અમે મળવા માટે ગયા હતા શુક્રવારે, ત્યારે અમારી મુલાકાત થઈ હતી.
ત્યારે ચૈતરભાઈ તરફથી શું સંદેશ આપવામાં આવ્યો કે જણાવવામાં આવ્યું કે કંઈ?
હવે એમના તરફથી તો કહેવામાં આવ્યું છે કે હું હવે ટૂંક સમયમાં લોકોની વચ્ચે હાજર હાજર થઈ જઈશ, એટલે આપણી આપણી જે પ્રમાણેની કાર્યવાહી ચાલુ હતી, કામકાજ ચાલુ હતું, એ બધું ફરીથી આપણે ચાલુ કરીશું એવું.
અચ્છા, એમના જામીન મંજૂર થઈ ગયા પછી મુલાકાત નથી થઈ?
ના.
તો હાલ તો chaitar vasava જેલમાં છે અને તેમને જામીન મળી ચૂક્યા છે, પરંતુ તેમણે હાલ તો કોઈ નિર્ણય નથી લીધો બહાર આવવાનો. હજુ ત્રણ ચાર દિવસ લાગી શકે છે, કારણ કે જે ભરૂચ જિલ્લાની સરહદની અંદર પ્રવેશ કરવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે તેની સામે તેઓ હજુ આગળ કાર્યવાહી તેમજ પિટિશન કરી શકે છે. આગળ શું થાય છે તે અમે સતત આપને સમાચાર બતાવતા રહીશું, તેથી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જો આપે અત્યાર સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપને અમારી ચેનલના તમામ અપડેટ મળતા રહે. ફરી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી નમસ્કાર.